ઓ ઓ આ કરા.
બધા સોયલે બેઠા.
ઓ ઓ જો.
જો વાયરો ચડ્યો હે.
આ બે દાડાથી કોઈ ઠંડી પડે રઘુ, જબર ઠંડી છે.
જબ્બર.
હું
ઓહો, જબ્બર ઠંડી પડે. હું કેવું સાહેબ, તબિયત પાણી શાંતિ ને?
એકદમ શાંતિ છે આપડે તો.
બસ મજા તાન જલસા કરો હે.
હું કહેતો હતો, તાર ગલ્લા હમ જ આવતો હતો તો ખાસા દાડા થઈ જાય, પેલું નોમું ચડ્યું ને આપી દઉં કોઈ.
હા, એવું નોમું હાલવા બાનું તેમ ના, તમાર તો હતો ને તો એ નોમું ઉઘરાવા જ આવ્યો તો.
ઓવે ઓવે. હા, એવું છે.
આપણા હમું જતો તો ઘર હમું, પેલા ગટાઈ ને પેલા નહીં ગોબરાઈ યાર ઘર હમું જતો રહ્યો, પણ આ તો તમારું ઘર પેલું આવે ને એટલે આ મકા વળી ગયો.
ઓવે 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 ઓવે.
મૂકું આગેવાન પાન જતા આવે દે મને.
ના, આપડે તો ટાઈમ સર આપી જ દઈએ. લો,
હા, તમારો તો વાંધો નહીં.
અરે રાખો ને ભાઈ, તમારે માલ બાલ લાવવા ના હોય યાર.
તા ઈ જ હું બધા કઈ કઈ સાચું યાર, પૈસા આલો પૈસા આલો, તમારા 4-4 હજાર ને 5-5 યાર મોના નોમ જ ચડ્યા હે.
પણ તમારો છોકરો હારો, હું તો જાઉં કદી ના નહીં પાડતો, તરત આપી જ દે.
અરે બધાનું ના પાડીને આવ્યો, તમારા સિવાય બધાને ના પાડીને આવ્યો.
હા, પેલા ગોબરાજી ને ગટુજી ને બાકી હે.
4-4 ને 5-5 ને 100-100 હજાર એવા નોમા ચડ્યા હે. ભાઈ મારા માલ લાવવાના કે નહીં?
ઓહો, માલ તો લાવવો જ પડે ને યાર. ભાઈ એમને થોડો ભાઈ આપડે ભાઈ ગલ્લા બંધ કરવાના દાડા આવે યાર, નું દર રાખી પછી.
તાણ ચલા 1600 રૂપિયા હી.
હો, વર્ષો તમારે કમ્પ્લીટ જ છે.
બરોબર.
હા રેડો, તો બધાની ઉઘરાણી કરી નાખો કમ્પ્લીટ.
હિસાબ કરો કે તમે કરેલો હ?
બધું આપણે કમ્પ્લીટ જ છે બધું.
કમ્પ્લીટ હશે ને? મારે 1600 રૂપિયા જ છે.
હા બરોબર,
બરોબર. આ પછી હા ગગલે જઈને ચેક.
ચેકી દેજો. અને આ પેલા મહિનાથી નવું બરોબર.
હા, તમારે પહેલા મહિને 9 બરોબર.
હા રડો, હારો હારો જી.
લડો તાન હજી જવું હોય મારે પેલા હું તો વિચાર કરું હમણાં પેલા કાભાઈ વચ્ચે મને ટચ્યા તે પૈસા હાલવા ચોની વાત ને મારી ઉડાડવાની વાત કરી.
હા હા હા, એ તો કેવું તો કે ડેરીનો પગાર પગાર થાય હાલ દેજો એમ કીધું છે.
અરે કીધું કે બે પેલા કી ડેરીનો પગાર થાય ને એટલા હાલ દયો, પછી કી બે ત્રણ દાડા થાય ને એટલા હાલ દિયો.
હા, આ ગમે તે વાના એને પ્રેમથી સમજાય ને, આપણે પૈસા કાઢવાનું જ કરવાનું હોય અત્યારે તો.
પછી યાર વાંધો
બધા રકઝક કરે ને એમાં મજા ના આવે પછી એમ.
જેટલો પ્રેમથી વાત કરવાની હોય.
આપણે હું હાલ પથ્થર નીચે ઓગળી આપણી છે એટલે આપણે કાઢી નાખવાની પેલા.
વાત સાચી તમારી,
શું કીધું? પ્રેમથી બધા આપણે જ્યાં ઘડી પૈસા આવે ને તો ઘડી લઈ જ લેવાના, ગરમીથી નહીં બોલવાનું. આપણે ધંધાવાળા કહેવાય ગમે તેમ.
વાત સાચી તમારી હો.
અને જો આને પેલા પૈસા પૈસા ઉઘરાય તો પાછા ક્ષેત્રમાં જતા રહે પછી રહ્યા.
હું એવું વિચારું કે પેલા ગટાઈ ને પેલા ગોબરે બે જણા શીખર હારું મને આલી
હા, એ તો જોઈએ તો હાલছি, એ તો હાલছি હાલছি.
હાલસી.
હો ને પછી ક્ષેત્રમાં જતા રહે પછી ભેગા નહીં તે પછી.
વાત સાચી તો મને જવા દો.
હા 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 રડો.
બોલા, તું તાર ઘેર તાર કાકાને કે, હું મારા કાકાને કહી આવું.
એ હા.
હો.
હા, માર બેટું લોખંડ એક નંબર છે હો, ગમે તેવું જૂનું લોખંડ કહેવાય. નવા તો અત્યારે વળી જાય, કાટ ચડા ને એવું. થોડું કાટ પેપર લાવવું હોય, કલર લાવવો એટલે અસલ નવો ચોપો થઈ જાય. કાળો કલર કરીને પછી કારીગર જોડે તો.
કાકા,
હા, લાય બીડી લાય, લાયો.
પણ રઘુભાઈ બાકી હાલવા ના પાડે ને હાલતા જ નહીં. હવે હું હાલ લેવા જઉં ને તોય ના પાડે, મને પાવો તગડ્યો.
અરે એ કેટલું બાચી ચમ ના પાડી યાર, રખું બેઠો તો
મન અને મને સાચો પગને એક થાપ છોડી.
થાપે ચોડી.
હો, અને માર માની મેગી તો આપી જ નહીં આપુચી.
એટલે મારી બીડીઓ ના લેવા તો ચાલો જ, પણ મેગી તો હાલવી પડે. અત્યારે અમે રખવા કરીને તો હેત જ જઈ હેરી.
અને ભાઈ તમે બીડીઓ નું કીધું ને કે એ બીડીઓ નહીં કે બીજી પણ મૂકી એ પીવી એ લાવ, એ તોય ના આપી મને.
એટલે આ તારી ચમ તે હું બીજું કઈ કહેતો તો?
હો, પેલું ચોપડી લઈને આવેલું નોમું લેવા આપડે બાકી નહીં.
અલે તારી મારો બેટો અત્યારે તો અહીં પૈસા લાવેલા નોમું ઉઘરાવા આવશે તો. અને હું કહું છોકરા, અને અત્યારે હોય આવા ઘેર આવે એનો.
હા, ઓ બધાની ઉઘરાણી કરવા આવી હોય કેમ?
એ તો મારું બેટું વખો એટલે અત્યારે પૈસા નહીં. હું કહું ખબર હે, તું જા તાર મા જોડે, ચારનું પોટલું થઈ ગયું છે, ઉપડાઈ લાવજો રે, બરાબર?
હા, તમે નોમું આલો ઉભા રહ્યા હોય.
ના ના, એ તો હું કોઈક આઈડિયા કરું, મારે જવું પડશે મારા ભેરું જોડે. તું જા ઉપર.
હું એટલે જ મારા મા જોડે.
અત્યારે મારે જોપો સાફ નહીં કરવો અને મને જવા દે મારા ભેરું ગટુ જોડે. હવે ગટુ બે કોઈક આઈડિયા લાવવી પડશે. જવા દે મને હાલત કર.
અને કાકા, આપણે તો 8000 નોમું હો.
ઓહો, લેવામાં ફોન રાખ્યું નહીં, આઠે જ પહોંચ્યા હોય ને પછી. પણ હવે હે ને નવી દુકાન હોકવી પડશે બાચી લેવા માટે. હવે આરી દુકાન તો સોડ્યા ભેગું જ છીએ આપણે. 8,000 પોક્યા એટલે પછી કાંઈ રહ્યું કહેવાય.
અને લીધેલું પાવ ઝૂંટાઈ લીધું પાવ.
ના હોય.
તાણી.
એ બુડા માર નાવાનું બાચી તું યાર, તારા સ્પેશિયલ ડવ શેમ્પુ શા માટે મંગાયો તો? નાવા માટે. 8,000 વાર લાંબા ચોય ને હાલવા. હા બે હો, સનો વખો આવે તમાર
હા, એટલે ખરેખર વખો આવી યાર. એટલે પેલું આવા લે સોપડું લઈને ઉઘરાવાનું અમુ.
રઘુન?
અલે આ છોકરા આવીને મને કીધું
અમારે એ જ વાત ચાલુ હ, પણ રઘુન ચો ખબર હ કના આલા નેરો રહી ગયો એ જ છે ને.
તાણી યાર, તાણે યાર મેન પ્રોબ્લેમ એ આવી યાર.
એટલે હું શું કહું કે આપડે પૈસા તો અમે કોઈને આલ્યા નહીં કે હાલવાના નહીં.
હા, કાલવાના નહીં, એ તો વાત સાચી હે.
હવે ને રઘુજી શું કરવું પડશે પૈસાથી બચવા માટે ખબર હે?
હા બોલો ફટાફટ.
અઠવાડિયું બે અઠવાડિયા મહિનો હંતાતું જ ફરવાનું, રઘુ નજરે જ નહીં સડવાનું.
હંતા તું અલા પણ એનો હાલ આવે એનું હું, એ તો પછી હંતાઈ જાઓ. અત્યારે કોઈક આઈડિયા લાવો યાર ફટાફટ.
અત્યારે જ હું શું કહું, પહાડ ઉપર જઈને હંતાઈ જઈએ.
હા, પહાડ ઉપર જાઓ એટલે પાહો એ ગોતતો જ નહીં આવે ને.
હો ઘેર આવે, પહાડ ઉપર તો ના આવે ને યાર.
હા એ વાત સાચી, પણ મેં તો મારા છોકરા હેતર મેળ લીધો વાના હું કોક.
એ એ તારે ઘેર આવે ને રઘુડો તો કઈ દે કે તો હેતરમાં જ્યાં આઈ અને આપણે જતા રહીએ પાડ ઉપર.
હા. એ હા.
હા હા હંતજી.
રેડી?
Ready ready.
તો નાસ્તો મેં તો કર્યો નહીં યાર.
ઓય કરવો નહીં, ઓય જ હુડાનો હજુ ડોશી રોધ્યાવાની જઈ હેતરમાં વેલા વેલા.
એ ઓલે રઘુડો આ રસ્તે થઈને આવે હે ને, આપણો ઓમ થઈને ઈન દુકાને જઈએ અને ઈન છોકરો બેઠો છે, પડેકો લઈ લઈએ બે.
હા હા
એ તો એમ કે તાર કાકાને અમે પૈસા આલીને આયા.
હા હા પડીકો લઈને આવી જઈએ.
નાસ્તો જ કરવો પડે.
બરાબર. હા
હા, એને આવતા આવતા તો રવાના થવું પડશે. પરે કે યાર ચપ્પલ તો પહેરવા દે.
એટલે પેરકીટા ને દોઢ ફૂટિયા ગતું તેમ હેડ જા.
હું કીધું કે માર કાકો હેતરમાં જ્યાં.
એ હા. એ હા.
ઘટાય, આ ઘટાય.
હું હા રઘુબા.
લા બોલકી બુડા ચજેટા ડોહો
ખેતરમાં જાય એ તો.
શેતરમાં ગયા એમ?
વાહ.
એટલે તું કહી દીધું લાગે હે ને કે રઘુબા આબાના હે નોમુન ચોપડું લઈને
નાહી કીધું.
ખતા માની સોગન
નાહી કીધું જ નહીં, પણ તો માની છોકન ખાવું.
પણ ખાકી તાન તાન માની સોગન જો ખોટું કે તારમાં મોદી પડશે પાહી.
માની છોકન. પણ નાહી કીધું પણ.
સાચું કહે ને ચા ખેતરમાં જા કે બોલ
ઉવ્વ ઉવ્વ. આપણો ટુકડો સીતા નહીં.
કાર્ય સર ઈકન જાય એમ ને ગમે તે લેબડા વાર જ્યાં હોય ને તોય હું ઈકન જોત, પણ આજ નોમું લીધા આગળ નહીં રહો.
ઉવ્વ. ઉવ્વ.
હવે મને ગોબરાજી પાહન જવા દે, એ ઘેર જ છે ને,
મને ખબર તો એસી ઘેર.
વાંધો નહીં હે. આ ગોબરાજી, આ ગોબરાજી, ઓહો આયા તારું વાકીને જતા રહી. ગોબરાજી, આ ગોબરાજી, ઓ તારી ઓય આઈડિયા ઉડી એમ તો ને. ઓ તારી બે જણા એક જણા એક થઈ જાય એમ, પણ કશો વાંધો નહીં. જઈ જઈને ચેટલા જાહી હોજે તો આવશે ને ઘેર. હા આજ પણ ચેરો નહીં મેલવાનો. ચેટલા જાહી પણ ખોરવાનું ચાલુ રાખવું પડશે. તો હું કરવું આ બેનો?
બધા હેતરમાં જતા હું.
હા ભગત
હા રઘુજી, હા કેવું છે?
હેડે
કોઈ હેતર ઓટો મારતા હું ને?
ખેતર હે હું હેડે,
હા, હેતર જતા હું.
પણ હું કોમે આવ્યો તો.
શું કામ હતું એવું વળી તમારે?
હે આ તમારું ઉઘરાણી લે આવ્યો તો
હા, કેટલી હે વળી આપણે બાકી?
તમાર ભગત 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 અરે 100,000 સી
ઓહો હો, એટલું બધું થઈ ગયું?
તે 7 મહિનાથી ચો આલ્યા તમે? 7 મહિનાનું રોમ છે વાત કરો હતી તાના.
નહીં આપે એમ? ઓહો, ખાસું તો વધી ગયું હારું.
લાવો હેડો.
હાલ તો હરખું જ નહીં પણ ખીજામ તો.
યાર હું વાત કરો યાર તમે,
તો ભાઈ કાલ આપી જવું હોય તો.
પણ મારે આ માલ ભરાવો હોય ને, એક રૂપિયો ગલ્લામાં પડ્યો નહીં.
એ વાતે તમારી સાચી, બા માલે નહીં હોય તમારા ગલ્લામાં.
નોમા સિવાય તો કોઈ ગલ્લે મારે લેવા નહીં આવતું.
પણ હવે આજનો તાર ખપી જાઓ, કાલ તું તારા પકડાઈ દઈશ દુકાને આવીને.
રોકડા વાળા આવી જેટલું એ રોકડા વાળાનો માલ ભરાઈ રહે કોનું જે પેલું નફો થાય ને એને બધો નોમામ જતો રહે.
હા એ વાત સાચી ભાવ, તમારે તો નોમા પર છે આખો ગલ્લો એટલે.
તાણ
પણ હું કહું કાલ રાખો, કાલ તમારે પકડાઈ દઈશ ભાઈ પૈસા તો દુકાને.
અને નહીં આલો તો ભાઈ,
હા આપી દઈશ, એટલો તો વિશ્વાસ રાખો.
પણ તમારો તો હતો નહીં, પણ પેલા બે જણા ભાર્યા તમે, પેલા ગટાઈના ને ગોબરા
કુના? ના એમના મી નહીં પાડ્યા ચોશિયા.
ને એમાં કેવું થયું ખબર?
હા
હવારામાં એના છોકરો બેના છોકરા આયા એકન ગોમે નોમું લેવા ગલને મારા, અને મેં ના પાડીને કીધું કે તમે ઘેર દો, હું હાલ બી તમારે કન ડોહૈયા પાસે નોમું લેવા આવું.
હા હા
તો છોકરાને લગભગ વાત કરી નાખી તો બે બે ઘર મેલીને નાહી ગયા.
એવું એમ?
હંતાઈ ગયા બે બે. બોલો,
એમના પાસે પૈસા કાઢવું પડશે તમારો.
હું એ જ વિચારું કે બે જણાને પાસેથી પૈસા ચેવડી કાઢું.
આપણે તો કાલ તને મળી જાય તમને.
તમારો હતો નહીં, તમે તો કાલની તો 15 હાલ દેહો, પણ પેલા બે મારા ઈ પૈસા ચેવડી કાઢવાના ઈ રહ્યા.
હમ ઓ એ કાઢું કોમ જબરું કાઢું પણ
તાણ આ નાહી ગયા મારા બેટા, જો ઘર મેલીને નાહી ગયા.
તો આવશી હોવા જોઈએ હમણાં બહાર.
એ તો પૈસા લેવા લીધા વગર આજ નહીં મેલવાનો. એના મારી ફેમિલી નાખીને એના ઘેરના અડધી ફેમિલી ગોબરા છે ઘેર મેલું, અડધી ફેમિલી હું મારો છોકરો બે જણા હોય ને બે જણા વકર
હા એમ કરો, હું એ તમારા રંગાતા હોડો તને તા ના હે તો પછી મોડા જઈશ
એવું કરવું. એવું તમારા જેવા તો ભગવાન નહીં તાણ.
તો હડો તમે એમના ઘેર જતા આવીએ.
લો હાડો.
આ મારી નાગનેશ્વરી આ.